પીસીબીની ટીમે ગુજરાત વિદ્યાપીઠ પાસે દારૂના કટિંગ સમયે દરોડો પાડી બે બુટલેગરોને દારૂના જથ્થા સાથે ઝડપી લીધા છે. જેમાં પીસીબીની ટીમને બાતમી મળી હતી કે ઉસ્માનપુરામાં આવેલ ગુજરાત વિદ્યાપીઠ સ્વિમિંગ પુલની ગલીમાં એક ક્રેટા કારમાં દારૂની બોટલો લાવવામાં આવી છે અને તેનું કટિંગ કરવામાં આવી રહ્યું છે. જેના આધારે પોલીસે અહીં દરોડો પાડતા બુટલેગરોમાં નાસભાગ મચી ગઈ હતી. ત્યારે પોલીસે અહીંથી ક્રેટા કારમાંથી બસો ઓગણીસ દારૂની બોટલ તથા ક્રેટા કાર જપ્ત કરી બુટલેગર ભિયારામ ચૌધરી અને અનિલ પ્રજાપતિની ધરપકડ કરી છે. જો કે પોલીસને આ કારમાંથી અલગ અલગ છ જેટલી નંબર પ્લેટ પણ મળી આવી હતી. મોંઘીદાટ ચીજવસ્તુઓ ખરીદીને છેતરપિંડી આચરતા અને મોંઘીદાટ હોટલના રૂમમાં રોકાઈને પૈસા ચૂકવ્યા વગર ભાગી જતા ગઠિયાને વાડજ પોલીસે દબોચી લીધો છે. પકડાયેલ આરોપી કોઈપણ જગ્યાએથી સોનાના દાગીના, લેપટોપ કે અન્ય કોઈ બ્રાન્ડેડ વસ્તુઓ ખરીદતો હતો અને ઓનલાઈન પેમેન્ટની ફેક મેસેજ અને સ્ક્રીનશોટ બતાવીને ફરાર થઈ જતો હતો. પકડાયેલ આરોપીએ દરિયાપુરમાં પણ એક જ્વેલર્સમાંથી દોઢ લાખની સોનાની ચેન ખરીદી છેતરપિંડી આચરી હતી. ત્યારે પોલીસે સુદર્શન રેડ્ડી નામના આરોપીને ઝડપી લઈ આગળની તપાસ શરૂ કરી છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર નજીક આવેલી સાબર ડેરી ખાતે ગઈકાલે દૂધના પ્રતિ કિલો ફેટે વાર્ષિક ભાવફેર મુદ્દે પશુપાલકો અને પોલીસ વચ્ચે હિંસક ઘર્ષણ સર્જાયું હતું. આ મામલે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ પીએમ ચૌધરીએ બાયડના પૂર્વ ધારાસભ્ય અને સાબર ડેરીના ડિરેક્ટર જસુ પટેલ સહિત ચુમ્મોતેર નામજોગ વ્યક્તિ અને લગભગ એક હજાર જેટલા લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાવી હતી. જેમાં રિટેન્શન મની ચૂકવવામાં આવી હોવા છતાં બાયડના પૂર્વ ધારાસભ્ય અને સાબર ડેરીના ડિરેક્ટર જસુ પટેલે સોશિયલ મીડિયા પર લોકોને ઉશ્કેર્યા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.